અલે હારા હે, ડોટ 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 જલ્દી. અરે અલે મને યાર ઉભો કર તું. અલે ઉભો કર ને યાર મને. મને હારા કઈક તો ભૂત છે હો નક્કી. આપણો હોય ખેંચે છે હારો, ખેંચે છે હારો આપણો હોય.
મન મેલતા જાવ.
દોડ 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 તું.
મન નહીં
અરે રોડામાં તો દોટાતું નહીં યાર. એટલે ચપ્પલ નીકળી ગયું એટલે મારું યાર ચપ્પલ ખેંચે છે. હારા ભૂત હારા છે. પેલા જો બાવા જો દોટ મેલું પડશે. પેલા ને કો તો પકડી લીધો હે નક્કી. ભૂતે પકડી લીધો હે, જલ્દી દોડ દોડ, એને જલ્દી લીધો હે ભૂતે નક્કી.
ખાઈ જો. અજયભાઈ, હું થાકી.
હા થાકી ગયો હું નહીં યાર, તમારે બીવાની નહીં જરૂર કે હેડ પેલા જો જતા રહીએ હેડ આપો. બાબા બાબા બચાવો બાબા, અગરબત્તી તમારી યાર. બાબા બચાવો, તે તો ખતરનાક ભૂત છે યાર. હા ખતરનાક છે ભૂત. બાપા બચાવો બચાવો બાબા, અમને તો બહુ મારે યાર. બાબા બચાવો બચાવો બાબા બચાવો.
ના કહ્યું ને મેં.
જો આવો તો બે ફોન થઈ ગયો બાબા, બહુ ખતરનાક ભૂત છે બાબા, બચાવો
મેં શું કહ્યું કાલે તમને જતો? મેં શું કહ્યું કે
બાબા, અમને માફ કરો. અમે તમારા કયા ઉપર અમે ગયા બાબા, અમને માફ કરો બાબા. બાબા પાય લાગુ, પાય લાગુ બાબા, પાય લાગુ બાબા, પાય લાગુ.
ભૂતનો વાસ આજે વધારે છે એવું કહ્યું.
પેલા પણ હોશમાં લાવો બાબા, પણ હોશમાં લાવો, પણ હોશમાં લાવો બુવાજી, તમારા મંત્ર નાખીને જલ્દી.
બાબા.
બાબા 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 બાબા
બાબા, મન પેલે બહુ મારે ભૂતે, મને બહુ માર્યો, બહુ માર્યો, બહુ માર્યો. બાબા, તું મને કહેતો તો પણ ના હાચું માન્યો બાબાને.
બાબા બાબા, અમે તમને માની ગયા કે તમે છો હો બાબા, માની ગયા હો.
બાબા. બાબા, લેબુ તારું લાખ રૂપિયાનું હે.
આ શું કરો?
પ્લાસ્ટિક નું છે.
ના
ના બાબા માની ગયા, માની ગયા બાબા, બાબા માની ગયા હો.
આ પાઠ છે, પાઠ.
બાબા સાક્ષાત છે હો, બાબા માની ગયા.
એટલે આ શું કરો?
બાબા બાબા
એક મંત્રમાં તો ચકલી બનાવી દે.
બાબા હે.
મારું
ના મેલે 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 પાછળ મેલે. બાબા છો હો, તમે સાક્ષાત છો બાબા, માની ગયા, અમે સાક્ષાત છો હો.
આ પાઠ છે.
તમારું આ એ બાબા તમારે લે બધું હું મૂકો ગગડી જાય
બાબા
તમે 250 ના નાનું મંત્રમાં ચકલી બનાવી દો હો.
બાબા, પ્લાસ્ટિક નું હા.
બાબા.
બાબો ખરો હો, મારો બેટો મને ઉભો કરી દીધો.
હા મંત્ર એટલે બાબુ
બાબા, માટું નતું નાખ્યું ને?
તના મહારાજ ના ફાળિયા બની ગયેલા ને.
શીખેલા એવું લાગે, શીખેલા છે બાબા એવું લાગે, શીખેલા શીખેલા
શીખ સાત.
આવું શીખવું હોય ને તો રાતે જવું પડે મસાનમાં, તારે વિદ્યાઓ આવે,
બાબા. બાબા બાબા હોભળો ને, મારે વસીકરણ કરાવવાનું થઈ છે.
પૈસા થાય 5000
500 રૂપિયા દે. 5,000 રૂપિયા એટલા બધા
એની વાત છોડો, આપણું પેલી જાડી જોડ કરવાનું છે.
થઈ જાય.
કાર્ય બાબાની જય હો, જય હો બાબા, કાર્ય બાબાની જય હો.
કરે બાબાની જય હો, જય હો બાબા, જલ્દી કરી આલો યાર બાબા.
લે બચ્ચા, આ વસ્તુ તાર જોડે રાખજે.
ખબર નહીં શું કરતા છે અમારા ભાઈબંધ નહીં બાબા.
ખાટું હે બાબા.
વિધિ બોલવું એટલે બોલવાનું નહીં.
હા, નકર તને કૂતરું બનાવી દેશે.
આ ચેવું હે?
જો હે પા, વિધિ કરતો હોય તો બોલવાનું નહીં.
મારા 50 રૂપિયા કાઢ.
બાબા, એક લેબુ વધનું લીધું, પાછું મેકું.
લે બચ્ચા.
બાબા, મને ચાલે હવે ખરું ને, એ ભૂતને છોડવાનું નહીં. શું કેવું?
એટલે પ્લાસ્ટિક નું.
આ વસ્તુ તમારે જોડે રાખવાનું.
હા, આ પ્લાસ્ટિક નું હે.
આ બાબા ડાઘા હોય પડી ગયા, જો ને તમારે લેવાનું.
આ તમારે ગજમ કરી દો.
10 નો 250 લાયા.
હોતનો.
હજુ ફરી આવવાના મારી જોડે.
બાબા,
મારી મજાક કરશે અને હું નહીં છોડું.
બાબા,
જાગ નીકળતો બાબા.
ના,
પા દેખાય તો કેવું પડતું.
આ વસ્તુ તમારા જોડે રાખજો, કશું નહીં થવા દો.
બાબા, કશું થયું ને તો અમે તમને નહીં છોડીએ, યાદ રાખજો હો.
અને પેલો ત્રીજો જોઈ ગયો.
આ એક બે ફોન થઈ ગયો હે ને બાબા, એ એને લેવા હતા તો તમે તો વિદ્યા કરાવડાવી.
આ તો તમારી બેનું થયું.
હા, એટલે પણ એ ડોઝ એમ ગયો, ફરી અમે એને ખભે નાખીને નહીં નાખ્યું. એ ટેન્શન તમે ના લેશો બાબા.
પણ તમને ખબર છે એવો ચોસ એમ
એ બાબા, એને ભૂત જ લઈ ગયું, અમને ખબર જ છે.
એવું
હા, અમે ગયેલા આગળ એ ભૂતને જોઈને તો અમે દોટ મેળવીને તમારા જોડે આયા.
અહીંથી વિધિ કરું.
ના, અહીંથી તમે લેબો આલી દીધો ને, અમે હવે એ ભૂતના અમે પત્તા ઠોચી ના અમે અમારી રીતની બસ, અમારું ખાલી ભૂત અમારું કશું ના ઉખાડી શકે. હા તો બાબા, હું જાઉં બાબા, અને હું પેલા મારા બાબા છોડાઈ લાવ બાબા.
હવ જા.
બારા મારા લેતો જાઉં,
હા બસ
આ વસ્તુ
બાબા, હું મારા જોડે રાખી.
મારા લેતો જાઉં.
ત્યાં બાબાના પૈસા બધું દેખાય છે.
એટલે ના, ઘેર લઈને આવ્યો ઘેર લઈને આવ્યો.
મેલ દે, ચકલી બનાવી દે,
બાબા, તમારી શોખન ઘેરી લાવ્યો તો.
મેલ દે. સારું માટે
લે, 20 રૂપિયા શું યાર, તો
હજુ એક રહી,
એક જ હતી, એક જ લીધી હતી.
એક રહી.
એની આચે જોવા ને યાર, ચોર સમજાવો મને.
તમારું ભલું પૂછું યાર.
બાબા, હોય નહીં લેજો, ચોઈ લાવ્યો તા.
એ તારા માટે નહીં બચ્ચા, એ મારા માટે છે.
બાબા, આપણે કોમ કરવાનું છે, આપણી દી કરવાની છે પાછી.
શું બોલ ને બેટા, કરી નાખશે કોના ઉપર કરું?
ઓજો પેલો ગતો રહ્યો પેલો
લવ બાબત નહીં યાર, પૈસા થાય પણ.
સોડી જાડી છે પણ
અલા જાડી હોય તો ને કારી હોય તો કારી નો હોય તો ધોરી હોય.
કઈ મારી જાડી છે.
અલ્યા ધોરી હોય ને તો હું 24 કલાકમાં તાર ઘેર લઈ દઉં. લાવી છે બોલ, પૈસા દે.
કેટલા થાય?
5000 રૂપિયા.
લોકો 50 અત્યારે પકડો.
આ તો મારા બાબાના બાબાના હરીના હરિયો કરશો ને તમે. આ તો બાબા દક્ષિણા આલેલી છે બધો. તમે આલી કોમ કર્યું તો?
હવે નથી હાલી, 20ની નોટ નથી રાખી યાર.
હા, એ તમે આલેલી ને કોમ કરવું છે
તા પછી કઈ નથી યાર, પેલું ના જોણે એમ.
જો. હા, 5000 રૂપિયા થાય વિધિ, બરાબર.
5000 તો ના થાય, 5000 તો એટલું બધું છે છે તો
મારે શમશાનમાં જવાનું, ખોપરી હાલવાની, બરાબર છે.
એ અમને ખબર હોય છે એટલી પૈસા. તા પછી
5000 થાય તું કહું પાંચમ થાય, કરાવી લેજે બીજા જોડે.
500 રૂપિયા રાખો. ચમ આ તારો ચોલો જ કરાવ મને,
કારો ચોલો કાલે આવજો, કરાવીશ કાલે.
કરાવો ને યાર. પણ ભૂત ભૂત આ તમારે લેબુ જૂઠું પડી ના જાય.
કાલે તારી વિધિ કરું ને, કરવાની 100% વિધિ.
આ લેબુ કોમ તો કરશે ને બાબુ,
અરે આ લેબુ એટલે
કે પેલાને બનાવે એમ મન હોય.
આ ભૂરા ભુવાનું લેબુ છે, ખબર છે તને?
ભૂરો ભૂવો એટલે કાર્યો નહીં, ભૂરો.
કાર્યો ભૂવો. કાર્યો ભૂવો.
તું ગમે તેને પૂછી લેજે, આટલા ઇલાકામાં 25-25 કિલોમીટર દૂર દૂર લગીને પૂછી લેજે.
એ બાબા હાચું ભૂત આડી છે નહીં મને.
ના અડે કે ભૂરો ભૂવો ચેવો મોસ છે.
અડ્યો તો તું ગયો.
એટલે હું નહીં, તાર જોડે ભૂત નહીં આવે. આ ભૂતની વિધિ કરી તમને.
તારી માની સોગન.
એટલે મારી મોની, મારી
મારી માની ને તારી માની સોગન.
માં ઘેર છે.
તારી માની તોય ખા, મારી માની શું લે તું ખા.
એટલે મારી માની સોગન બસ. તને વિશ્વાસ નહીં? તું પાછો આવ્યો ને, મેં તને કહ્યું ને કે તું પાછો આવે. આયા ને તમે દોટ મેલીને આયા ને, મારું કહેલું મોણેલું તમે ના.
આયા આયા. એ કઈ તારી તો વિધિ તો નથી ભાઈ.
એટલે તમે આ ગોમનો છોકરો એટલે મેં તમને કહ્યું કે બેટા આજે ભૂતનો વાસ છે, તમે ના જશો.
પાછું વાપરો જાળી વાળી વાત ખબર ના પડે. પેલા ભાઈની બોન જ થાય છે
હા, પણ જો એવું છે એટલે તે કાઢી મેલ્યો.
એટલે કાઢવી પડે. તો આશીર્વાદ આલો, આશીર્વાદ આલો, આશીર્વાદ.
માં જો ભલે બેટા.
કારો ચાલો કરો, કારો ચાલો કરો.
અલે એ ને બુડા, હું તો ઠેઠ ખેતરમાં ગતો રહેલો બુડા, ઠેઠ ખેતરમાં ગતો રહેલો યાર.
ભડકાઈ દીધો હશે તું યાર.
લે હેડ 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 બુડા, એને હેડ ભૂતની.
આપણે હા, એક મિનિટ.
બાબા બાબા જય હો,
હા, જય હો.
બાબા જય હો, બાબા જય હો, બાબા જય હો.
કાલ પૈસા લેતા જઈ, પર્સનલ વાત આપણી હો.
આ પ્રશ્ન વાત આવજો ના તમને.
ના જો
બાબા ભાઈ મારે કરવાની છે હો.
હા, ફઈ આવો.
એટલે હે ભૂતાની પત્તર ઠોકી નાખે ભૂતની આજે.
આજે તો પાત્રી કાળી ગળી, આજે તો કાળી યાર આપડી. સંપર્ક કરી નાખવા દે. બાબાની જય હો, જય હો, જય હો.
બાબાની જય હો.
જય હો બચ્ચા, જય હો. બોલો બચ્ચા, શું સમસ્યા છે?
કારીવારી વિધિ થઈ ગઈ?
થઈ ગઈ, પણ પૈસા લાવ્યો હું બાકીના?
પૈસા ગૂગલ પે કરી દઉં, ચાલશે?
બાબા ગૂગલ પે નહીં વાપરતા, કેશ જોઈએ, કેશ.
એ યાર, કેશ તો મારી જોડે નથી પડ્યા. મારા પપ્પા કેશ હાલતા જ નથી મને. હું તો પગારમાં અહીંયા ગૂગલ પે માં જ પડે મારે.
એવું?
હા.
પણ ગૂગલ પે નહીં વાપરતા.
હા, કઈ વાંધો. એક બુધાલાલ આલ દે.
ઉધાર આખી જોઈએ પણ.
હા. આખી તો યાર ના મળે.
કેટલી?
બે ટપલીઓ આલે.
એટલામાં તો થતું હોય.
થઈ જાય બાબા, કરી દો ને.
હા હેડ, તું ગામનો છું એટલે કહી દઉં.
હા.
અરે ઓની વિધિ કરેલો લે તો મેં પેલા બેના દીધી. બચ્ચા.
હા.
થોડીક બુધાલાલમાં નહીં ચાલે, તું આખી બુધાલાલ લેતા આય. તારી વિધિ થઈ ગયેલી છે જો.
એવું?
હા, પણ વિધિ આવડે નહીં હાલું, આખી બુધાલાલમાં જોઈશે.
પૈસા નહીં, મારે તો કારી ઘેર માગવા જવા પડશે. માર કારી
તું ગમે તો અહીં ભીખ માજીને પણ મને બુધાલાલ લઈ આય.
ના, માર કારીગર બહુ પૈસા.
હા, તા લે થઈ જા.
પેકેટ લાવી દઉં.
હા જા, બુધાલાલ વાળા ના આવતો, બુધાલાલ વાળા ના આવતો.
હવે બેસી દેજો. બુધાલાલ લઈને આય, ચૂનો લાવવાનો.
ચૂનો તો છે બાબા જોડે.
એવું ના.
અરે ભૂલમાં લેવો તો મેં પેલો હાલ દીધો પેલો. મારે એમને બચાવવા જવું પડશે ભૂત જોડે, નહીં તો એમનું આજે આ બનેલું છે. આજે મારે બચાવવા જવું પડશે એમને. બૂટ કરવા દે.